આગળ વાત કરીએ તો Jamnagar શહેરના ખોજનાકા વિસ્તારમાં આવેલા એક મકાનમાં દોઢ વર્ષ અગાઉ રૂપિયા 15,50,000ના મુદ્દામાલની ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં તપાસ કરી એલસીબીએ એક શખ્સને ઝડપી પાડ્યો છે. એલસીબીની ટીમે બાતમીના આધારે ચોરીમાં સંડોવાયેલા કરીમ ઉર્ફે ડુંગો ઇબ્રાહીમ જુનેજા નામના શખ્સને ચાંદી બજાર વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. કરીમ ડુંગા પાસેથી પોલીસે ચોરીમાં ગયેલી 46,000ની કિંમતની સોનાની ચેન પણ જપ્ત કરી છે. આરોપીએ દોઢ વર્ષ અગાઉ રૂપિયા 12,50,000ની રોકડ અને સોનાના દાગીના મળી 15,50,000ની ચોરી કરી હતી. મહત્વપૂર્ણ છે કે આરોપી કરીમ ઉર્ફે ડુંગો આ પહેલા 45 વખત ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. હાલ પણ તેમણે રૂપિયા 15,50,000ની ઘરફોડ ચોરી ઉપરાંત અન્ય ચાર ચોરીની પણ કબૂલાત આપી છે.
કે આ આરોપી કોઈ પણ સાગરીતો સાથે કોઈ ચોરીના પ્રયત્નો કરતો નથી, આ એકલો જ ચોરી કરે છે. અને એ પછી આપણા લગભગ 6થી 7 વિવિધ ગુનાઓનો પણ આમાંથી ડિટેક્શન થયું છે. આ આરોપીને અત્યાર સુધી લગભગ 45 જેવી ઘરફોડ કરેલી છે. આ આરોપી દર વખતે બહુ મોટા પાયાની ઘરફોડો કરે છે અને દર વખતે બહુ મોટા મુદ્દામાલની જ ઘરફોડ કરે છે અને જે એનાથી જે પૈસા વગેરે એને મળે છે એ આરોપી.